પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામમાં ગંદકીનું તીવ્ર સામ્રાજ્ય પાગર્યું છે, જેને લઈ સ્થાનિકોએ અનેકવાર પંચાયતમાં રજૂઆત કર્યા બાદ પણ કોઈ પગલાં લેવામાં ન આવ્યા હોવાના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સ્થાનિક નાગરિકો અનુસાર ગામમાં ગંદકી અને કાદવ કીચડના કારણે વસવાટ કરવું મુશ્કેલ બન્યું છે. પંચાયતની માલિકીમાં આવતા માર્ગો પર અસામાજિક તત્વોએ ઉકરાડા કર્યા હોવાના કારણે ગંદકી વધી છે. તે ઉપરાંત જ અહીં મચ્છરોનો ઉપદ્રવ, દુર્ગંધ અને રોગચાળાની પણ ભીતિ વધી રહી છે. જિલ્લા કલેક્ટર, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત અને કાદવના ફોટા સાથે રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કાર્યવાહી શૂન્ય જ છે. હવે ગ્રામજનોએ તાત્કાલિક ગંદકી દૂર કરી આરોગ્યપ્રદ પરિસ્થિતિ ઊભી કરવા તંત્રને અપીલ કરી છે.
અમારા ગામમાં આ ગારાના વિષયમાં કંઈક વાર અનેક અનેક બાબતમાં અરજીઓ કરી છે. મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને જિલ્લામાં, તાલુકામાં, ગાંધીનગર સુધી પણ હજી સુધી કોઈ અમારી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી આ ગારા બાબતે. અને અમારા બાળકોને અહીંયાથી હાલવામાં બહુ બહુ મુસીબત પડે છે અને વારંવાર છોકરાઓને પડી જાય છે ગારામાં હાલતા હાલતા, અને અમને કોઈ રજૂઆત સાંભળવામાં કોઈ આવતી નથી અને અમને બહુ તકલીફ પડી રહી છે. અને ખૂબ અરજીઓ કરી પણ એમનો કોઈ વારંવાર એમની કોઈ હજી લિખિત અરજીમાં કોઈ અમને કોઈ જવાબ મળ્યો.